મૂળ Navsari ના બીલીમોરા શહેરના અને હાલમાં ઓસ્ટ્રેલિયાના મેલબોર્ન શહેરમાં રહેતા મિહિર દેસાઈ નામના યુવાનની તેના રૂમ પાર્ટનરે હત્યા કરી દેતા ત્યાંનો સમગ્ર ગુજરાતી સમાજ હચમચી ઉઠ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ, ઓસ્ટ્રેલિયાના મેલબોર્ન શહેરના બરવુડ વિસ્તારમાં રહેતા અને મૂળ Navsari જિલ્લાના બીલીમોરાના વતની એવા મિહિર દેસાઈ નામના યુવાનની તેના રૂમ પાર્ટનરે જ ચપ્પુના ઘા મારીને હત્યા કરી દીધી હતી. આ ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ અને આરોગ્ય વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ત્યાં જઈ જોતા ગંભીર ઇજાઓને કારણે મિહિરનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હોવાની ખબર પડી હતી. ઓસ્ટ્રેલિયન પોલીસે આ મામલે તાત્કાલિક કાર્યવાહી કરી હતી અને નજીકના ઘરેથી ભારતીય મૂળના એક બેતાલીસ વર્ષના વ્યક્તિની ધરપકડ કરી હતી. તેની તપાસમાં બહાર આવ્યું હતું કે આ વ્યક્તિ અને મૃતક મિહિર એકબીજાને ઓળખતા હતા અને એક જ રૂમમાં સાથે રહેતા હતા. આ બાબતે ફોરેન્સિક વિભાગ દ્વારા ઘટના સ્થળેથી પુરાવા એકત્રિત કરવામાં આવ્યા છે અને આસપાસના લોકોની પૂછપરછ પણ શરૂ કરવામાં આવી છે, પરંતુ હત્યા પાછળનું કોઈ ચોક્કસ કારણ હજુ બહાર આવ્યું નથી. ત્યારે આ ઘટનાને પગલે મેલબોર્ન ખાતે રહેતા ગુજરાતી સમાજમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી અને બીલીમોરા ખાતે રહેતા મિહિરના પરિવારમાં પણ આ દુઃખદ સમાચારને કારણે શોકનું મોજું ફેલાઈ ગયું હતું. ત્યારે આ બનાવ કયા કારણે બન્યો તે મેલબોર્ન પોલીસની તપાસ બાદ જ ખબર પડશે. Bureau report, N T C News, Navsari.